આપણે ગાજરનો હલવો બનાવવા માટે આપણે ગાજરનું કરી નાખ્યું છે operation. Guys, welcome back to our my channel. કેસે હો સબ લોગ? કેમ છો બધા? મજામાં? મજા જશે તો આપનું હાર્દિક સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. તો આજે મેં વ્લોગ કેમ બનાવ્યો છે?
साळुंखे, यहाँ कुछ तो गड़बड़ है, जरूर कोई ना कोई।
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
ગાઈઝ, વ્લોગ બનાવવા માટે કંઈ રીઝન હોવું જરૂરી નથી. કેમેરો ઓન કરી દેવાનું અને વ્લોગ બનાવવા માંડવાનું. એટલે આજે મારું થોડુંક મન થયું કે આજે હું વિડીયોઝ બનાવીશ, એટલે હું આજે વિડીયો બનાવું છું. આપણે ડેઈલી બ્લોગર બનવાનું છે. મને એટલું બધું તો નથી ફાવતું બ્લોગિંગ કરવું, બટ હું શીખું છું. કેવું કરું છું, એક ને એક વાત બે ત્રણ વાર બોલી દઉં, ચલાવ લેજો, નવા નવા બ્લોગર છે. તો ગાઈઝ, આવું બધું છે ને આજે છે ને
क्लाइमैक्स अभी बाकी।
હું કરવાની છું રસોઈ, હું કરવાની. તો ગાઈઝ, આજે મારા મમ્મીને બહુ બધું બહુ બધું કામ છે, એટલે હું આજે રસોઈ કરવાની છું. મને આવડે છે રસોઈ કરતાં, એવું નથી મને નહીં આવડતું, આવડે છે, પણ થોડુંક ઠીકઠાક આવડે છે. એટલે આજે આપણે રસોઈ કરશું. વાગી ગયા છે 11. અમે બહુ મોડું મોડું જમીએ, તો 11 વાગી ગયા છે ને આપણે જમવાનું બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ. મેં રાઈસ તો બનાવી લીધા છે, હવે આપણે શાક સુધારીએ છીએ. શાક સુધારી પછી ઉભા રહ્યો, કેનું શાક છે બતાવું પહેલાં તો મને નથી ખબર. તો ગાઈઝ જુઓ, વાલ આપણે ફોલા વાલ છે અને બટેટા રીંગણા, આવું બધું બનાવશું. મને જે શાક આવડે એ હું બનાવીશ. તો બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ. તો ચાલો ફટાફટ જમવાનું બનાવી નાખીએ. રસોડામાં રસોઈ કરવા પહોંચી ગયા છે ફાઇનલી. ચાલો આપણે રસોઈ બનાવી નાખીએ. જોઈ શકો છો ગેસ, બટેટાનું મોઢું તો જુઓ, જોઈને ગમે પણ નહીં. એવું લાગે છે કે 2-3 દિવસ છે નાયું નથી એવું મોઢું છે.
मजाक।
તો ગાઈઝ, વેજીટેબલ કટ કરી લીધા છે અને થોડીક વાર બેસી ગઈ છું, એટલે કે હજી 11:30 જ થયા છે. અમે લોકો બહુ મોડું મોડું જમ્યા છે, એટલે થોડીક વાર રહીને આપણે શાકમાં તડકા ડાલીએ. તડકા થોડીક વાર પછી જ રહીને કરું છું. એટલે એમાં પાણી નાખી દીધું, એટલે રીંગણા ને બટેટાને બ્લેક ના થાય એવું મારા મમ્મી કહે છે, એટલે આપણે આ કરી લીધું છે. તો ગાઈસ, ચાલો થોડીક વારમાં મળી.
ગાઈઝ, મમ્મી આવી ગઈ છે ને મમ્મી જમવાનું બનાવે છે, એટલે આપણે જમવાનું બનાવવાના નથી. બહુ મોટા ફાંકા મારતી હતી કે જમવાનું બનાવીશું, બનાવીશું, બનાવીશ, એટલે થોડું ઘણું તો મેં જ બનાવ્યું છે. મમ્મી થોડું જ બનાવવાની છે. એ બધાને રોટલા ખાવા છે, એટલે મમ્મીને રોટલા બનાવતા આવડે છે, મને આવડતા નથી. મને રોટલી બનાવતા આવડે, ભાખરી બનાવતા આવડે, બધું આવડે, ખાલી રોટલા નથી આવડતા. થોડા થોડા જ આવડે, એટલે મમ્મી બનાવી લેશે ને આપણે થોડું ઘણું કામ કરશું. મારો ભાઈ થઈ ગયો છે રેડી અને એને જમી પણ લીધું છે. હાય બ્રુ.
હાલ બ્લો.
તો એને જમી પણ લીધું છે. કેવું હતું જમવાનું? મેં બનાવ્યું હતું.
બેકાર.
તો ચપ્પે હતી. તો ગાઈસ, ચાલો આપણે થોડીક વારમાં મળીએ. હું ફ્રેશ થઈ જાઉં પછી મળીએ. જમવાનું બની ગયું છે ને ચાલો બધા જમવા માટે. જમવામાં છે જો મસ્ત મજાનું શાક છે, રોટલા છે અને કેરી અમારા અહીંયા આવી ગઈ છે અને છાશ છે. તમારા સિટીમાં કેરી આવી ગઈ છે? કોમેન્ટ કરી દેજો. ચાલો બધા જમવા માટે.
નો ખાવું કાંઈ નહીં.
2,000 years later.
આપણે મસ્ત મજાની રીલ શૂટ કરી લીધી છે ને આપણે થઈ ગયા છે હવે, એટલે આમાંથી તો ફ્રી થઈ ગયા છે મોબાઈલમાંથી ને હવે થોડું ઘણું ઘરનું કામ છે તો એ આપણે કરી લઈશું. મારે ને મમ્મીને બેયને કામ છે એટલે અમે બી કામ કરી લઈએ. રોકીભાઈ બેઠા છે, ઘરનું ધ્યાન રાખે છે. હાય રોકી. તો રોકીભાઈને તમે જોઈ શકો છો, ઘરનું ધ્યાન રાખે છે. તો ગાઈસ, ચાલો આપણે થોડું ઘણું કામ કરી લઈએ. મેં પહેલાં કપડાં ચેન્જ કરી લઉં, પછી આપણે મળીએ. ગાઈસ, તો આજે છે બ્લોગનો બીજો દિવસ, એટલે કે આપણે કાલે બ્લોગ શૂટ આખો આખો કમ્પ્લીટ નહોતા કર્યો, એટલે બહુ નાનો બનતો હતો, તો આપણે પાછો ચાલુ કરી દીધો છે ને. ગુડ ઇવનિંગ, અત્યારે વાગ્યા છે 7. આવો સમયે બ્લોગ સ્ટાર્ટ કર્યો. આજે આપણે બનાવવા છે ગાજરનો હલવો, એટલે હું પહેલી વાર બનીશ તો તમને શીખાવીશ, શીખજો. મને આવડે એવું હું તમને શીખવાડીશ. તો ગાઈસ, પહેલાં આપણે નાસ્તો કરી લઈએ ને પછી આપણે ગાજરનો હલવો બનાવીએ. પહેલાં નાસ્તો કરી આવું. ગાઈઝ, મમ્મીએ શું કીધું તું કે તારે હલવો બનાવવો નથી, તો મમ્મી જો બધાએ હા પાડી કે તું હલવો બનાવ, એટલે હું હલવો બનાવીશ.
નહીં, તારે નથી બનાવવું, બનાવી દે.
ના, હું બનાવી લઈશ. તો ગાઈઝ, ફાઇનલી હું હલવો બનાવીશ. મેં બધાને પૂછી લીધું કે હું બનાવું, તો બધાએ હા પાડી, એટલે આપણે હલવો બનાવશું. અને ક્યાં ગયો કીશું? અહીંયા હાલ તો.
હા.
તારે હલવો ખાવો?
હા ના, આવો કામ.
ખાવો ને? દીદી બનાવે ને?
હા, બને છે.
લે બસ, જોઈ લે, બધાને ખાવો છે હલવો મારા હાથનો.
મેં કહેવાતો ને.
તો ગાઈઝ, આપણે હલવો બનાવશું. આપણે ગાજરનો હલવો બનાવવા માટે આપણે ગાજરનું કરી નાખ્યું છે ઓપરેશન. સોરી, ઓપરેશન નહીં, પણ આપણે ગાજરનો કચુંબર કરી નાખ્યું છે. ક્યારનું હમણાં ઓપરેશનની વાત હાલતી હતી ને, એટલે ઓપરેશન મગજમાં બેસી ગયું, એટલે બોલાઈ ગયું. અને ગાઈસ, જો આપણે કચુંબર કરી નાખ્યું છે આખી ડીશ. જેટલું કામ આસાન લાગે છે ને એટલું છે નહીં. કર્યું છે મેં એટલે મને ખબર છે, એટલે હું કહું છું કે આસાન નથી કામ. ઓપરેશન કરવા બરાબર જેટલું જ છે એ કામ પણ કરવું. તો ગાઈસ, ચાલો આપણે જોઈ લઈએ કેમ કરવાનું છે, વિડીયોમાં જોઈ લો, પછી આપણે ગાજરનો હલવો બનાવી નાખીએ.
તો ગાઈસ, ગાજરનો હલવો બનાવવા માટે આપણે ગાજરનું ઓલું કચુંબર હાથમાં લઈ લીધું છે અને પહેલા એને આપણે આમાં નાખી દઈશું, બાઉલ છે એમાં. તો ગાઈસ, પહેલા આવી રીતના આપણે રાખી દીધું છે, જોઈ લો. અને હવે એમાં આપણે નાખશું ઘી.
મલાઈનું બને, મીઠા વગર.
મલાઈનું. મમ્મી, કેટલીક નાખું?
5. તો ગાઈઝ, મમ્મી માંડી છે શીતલને ખીજાવા. 5-6 ચમચી નાખી દીધું. મમ્મીએ કીધું 1 થી 2 ચમચી જ નાખજો. જો મમ્મી ગુસ્સો કરીને જાય છે.
તો ગાઈઝ, આપણે આમાં ઘી નાખી દીધું છે અને ગાજરનું કચુંબર તો નાખ્યું હતું. તો હવે આને આપણે છે ને હલાવવાનું છે, એટલે થોડીક વાર હલાવશું, પછી આગળની રેસીપી તમને કહું. તો ગાઈઝ, આપણે છે ને હલવા માટે જુઓ એમાં ઘી નાખ્યું હતું, પછી ગાજર નાખ, એટલે પહેલાં ગાજર નાખ્યું, ઘી નાખ્યું અને હવે એની ઉપર ખાંડ નાખી છે. તમારે જેટલી મીઠો ખાતો હોય હલવા એટલી ખાંડ નાખજો. અમારે તો બહુ મીઠું ખાય છે એટલે મેં બહુ વધારે ખાંડ નાખી છે. તો ગાઈઝ, હજી આમાં દૂધ નાખશું, તો મિલાવી લઈએ, મિક્સ કરી લઈએ. ચાલો મિક્સ કરી લઈએ પેલા હલવાને. તો ગાઈઝ, આપણે મિક્સ થઈ ગયું છે થોડું ઘણું, એટલે હવે એમાં આપણે દૂધ નાખવાનો ટાઈમ આવી ગયો છે અને આપણે દૂધ નાખશું અમૃતનું, અમૃત. તો ગાઈઝ, મારી લાપરવાહીના કારણે હલવો બનતા બહુ વાર લાગશે, એટલે કે મમ્મી કહેતી હતી કે થોડુંક જ ઘી નાખ, પણ મેં હતું એટલું નાખી દીધું. વિડીયોમાં જોયું મમ્મી મને કેટલી ખીજાણી છે. તો હલવો અત્યારે થાય છે ગરમ, બતાડું રૂકો મારો. તો ગાઈઝ, અહીંયા મારો હલવો તૈયાર થાય છે અને અહીંયા મમ્મીનું શાક રેડી થાય છે ને મરચાં તળ્યા છે. હું ને મારી મમ્મી બંને એક સાથે જ કામ કરીએ છીએ પહેલી વાર. અને રોકીભાઈ શું કરે ખબર છે? રોકીભાઈ જુઓ ખાવાનું કામ કરે છે, જમવાનું. હાય રોકી દીકો. હલવો આપણો ચડી ગયો છે, થોડો ઘણો ચડે છે, તો આપણે પપ્પાને દઈએ. પપ્પા ચાખો તો કેવો બન્યો છે? ઠીક છે?
એક નંબર છે.
સારો બન્યો?
ખાવો હોય આવી જાઓ.
તો ગાઈસ, પપ્પાએ તો સારા રિવ્યુ આપ્યા છે, હલવો બન્યો તો સારો છે. તો આપણે ચડી જાય, થોડો ઘણો ચડવાનું બાકી છે, ચડી જાય ને એટલે પછી આપણે બધાને ચખાડીએ અને પૂછીએ કેવા છે બધાના રિવ્યુ. આપણે બાને પણ ચખાડી દઈએ હલવો. અલ્યો બા, ચાખીને કેજો કેવો બન્યો છે.
સરસ બન્યો.
સારો ભાઈ ના? સાચું તો કયો હો ને, ખોટું નથી બોલતા?
ખોટું નથી કહેતા, અસલ બન્યો.
હા.
મસ્ત બન્યો.
હા, તો ગાઈસ, હલવો તો સારો બન્યો છે, એટલે કે બે જણાએ કીધો મસ્ત બન્યો.
મોરો છે.
મોરો થયો હે, મોરો થયો છે, તો થોડીક ખાંડ નાખી દે. મેં તમને પહેલાં જ કીધું હતું, અમારા ઘરે હે ને બધા બહુ મીઠો ખાય, એટલે આપણે થોડી ઘણી હજી વધારે ખાંડ નાખી દઈએ. મોરો છે થોડોક એટલે. તો મસ્ત મજાનો વિડીયો હતો. જો તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching this video. Take care, bye. Mummy આવી ગઈ છે ને? મમ્મી, 2 મિનિટ.